સામાજિક અને રાજકીય રીતે એક વિચાર ગુજરાતના લોકોમાં ભેદભાવ મોટા પ્રમાણમાં કરી રહ્યો છે નગર આનો એક સમાન અધિકાર હોય એ અધિકાર માટે કૃષક આંદોલન કરવા તરફ જઈ રહ્યા છે ઉદ્યોગો જેટલું જ ખેતીને અને મહાનગર જેટલું નગરને અને ગામડાઓને અધિકાર મળવો જોઈએ આ અમારી વાત છે ગામ અને નગર સુવિધા વિહોણા શા માટે છે ધંધા અને ઉદ્યોગ જેવી ખેતી પણ નફાકારક શા માટે નથી ખેડૂત ખેતમજૂર સ્વરોજગાર નાના વેપારી એટલે કે ગુજરાતની જે ઓફિશિયલ આંકડો છે લોકો ખેતી આવક પર નિર્ભર છે તેઓને સમાન અધિકાર નથી મળી રહ્યો સુવિધા વગરના નગરો અને ગામડાઓ અને તેની મુખ્ય આવક

કે ચાહે શહેરમાં વીજળી પાણી રો મટીરિયલ અન્ય સુવિધાઓ વેપાર અને ઉદ્યોગને તાત્કાલિક મળે પણ પાણી વીજળી દવા ખેતી માટે જે ઉપયોગી છે એના માટે ખેડૂતોએ વલખા મારવા પડે આ સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે અને મહાનગરનો વિકાસ એજ જ ગુજરાતનો વિકાસ ગામ નગર અને ખેતીની આવકો ઉપર સરકાર વિચારે જ નહીં તાર ફેન્સિંગ વીમો વીજળી પાણી જેવી ખેતી જરૂરી છે એ માટે ખેડૂતે સરકાર ઉપર નિર્ભર રહેવું પડે છે ખેડૂતોને ખેતીમાં વેપાર ઉદ્યોગ જેટલો નફો થાય તો માલિકોની જેમ ખેડૂતો પણ સરકારની લાચારી વગર જીવી શકે મહાનગરમાં ઉદ્યોગ વિકાસ એજ ગુજરાત નો વિકાસ નથી નગર અને ગામડાઓ વધુ વધુ ચાલે આ સામાજિક અને સરકારી માનસિકતા બદલવી પડે એવું છે સામાન્ય આ જે ખેતી ઉપર આધારિત એનું જીવન છે એની આવક ત્યાંથી થાય છે એવા વેપારીઓ સ્વરોજગારીઓ ખેતમજૂરો ખેડૂતો એના ગામડાઓ અને એના નગરો એમાં એમાં એ લોકોને રાજીકોને વિકાસ દેખાય છે આ માનસિકતા ગ્રામ્ય જીવન સાથે સંકળાયેલા લોકોની બદલવાની જરૂર છે એટલે સરકારની આપોઆપ બદલી જશે રિવરફ્રન્ટ હોય રાજકોટ નું ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય સુરતના ઓવરબ્રિજ હોય ગાંધીનગર નું મહાત્મા મહાત્મા કોન્ફરન્સ હોલ હોય પછી ગિફ્ટ સિટી હોય આ વિકાસ થાય વિકાસ થઈ ગયો કેનાલ નું કામ પૂરું કરી અને ખરેખર વિકાસ જેમાંથી ઉત્પાદન થાય એ કેનાલો બનાવી અને ખેતરે ખેતરે પાણી પહોંચી જવું જોઈતું હતું એ સરકારે હજી આજે પહોંચાડ્યું નથી ખેડૂતોનો શું વાંક છે ખેતી ઉપર આધારિત પાસઠ ટકા લોકોનો શું વાંક છે પણ વિચારવું પડશે મહાનગરોનો વિકાસ જોઈને ખુશ ન થાય એમનો વિકાસ ત્યારે જ થશે કે જયારે ખેતી આધારિત આવકો ખેડૂતોની વધશે ત્યારે જ એ ગામમાં અન્ય લોકોની અને નગરમાં એના અન્ય લોકોનો વિકાસ થશે નગરોમાં એવું શા માટે ન હોઈ શકે કે ત્યાં મોટા થિયેટરો હોય મલ્ટીપ્લેક્સ હોય મોલ હોય સ્પોર્ટ્સ એકેડમી હોય સારી હોસ્પિટલો હોય આવું શા માટે નથી થતું કારણ કે ખેતીમાંથી આવક થતી નથી અને એ લોકો પાસે સ્પેન્ડિંગ પાવર નથી એટલે કે વાપરવાની શક્તિ એ લોકો આગળ નથી એટલે બાકીના લોકો ધંધો કરવા જતા નથી નગરોમાં ઇન્ડસ્ટ્રીઅલાઈઝેશન ને થઈ અને ખૂબ આવક વધે એટલે બધા એને એની પાસે વાપરવા માટેના પૈસા વધે ત્યાંના મહાનગરોના લોકોના એટલે ત્યાં બધી સુવિધા હોય છે માટે આ લોકશાહી છે અને લોકશાહીમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થાય ભલભલી સરકાર હોય કે ગમે ચમરબંધી નેતા હોય એની તેવડ નથી કે એની અવગણના કરી શકે હું એક નાનો એવો દાખલો દઉં કે લોક વિચારથી સરકાર કેટલી હલી જતી હોય છે સામાન્ય ચર્ચાઓ બધી ચાલુ થઈ કે કોરોનામાં ઓક્સિજનના બાટલા નથી સરકારે સફાળા જાગવું પડ્યું કે માલિકો ડિમાન્ડ કરી છે નહીં તો આપણું નખો જ વાળી નાખશે આ લોકોની તાકાત છે આ લોકોના વિચારની તાકાત છે પણ આ વિચાર અને એના પછી આંદોલનમાં કોક કરે અને અમને ફાયદો મળે આ જે માનસિકતા છે ગુજરાતીઓને એને લઈને મને લાગે છે કે ઘણો તફાવત પડે છે ત્યારે આજે હું એ ગ્રામીણ વિસ્તારમાં નગરોમાં અને અને ગામડાઓમાં વસતા ખેતી ઉપર આધારિત લોકોને હું જાગૃત થવા માટે આહવાન આપું છું અમે ગામડે ગામડે જશું અમે લોકોને જાગૃત કરશું એની સભાઓ કરશું અને આ કૃષક આંદોલન એ સરકારને ગામડાઓ તરફ અને નગરો તરફ એનું ધ્યાન કેન્દ્રિત કરી એની સુવિધાઓ ઉપર ખાસ કરીને વીજળી ખેડૂત વીજળી માગે અમને રાતના નહીં દિવસે દિયો શું કામભાઈ ઇન્ડસ્ટ્રીને તમે કેમ કાંઈ નિયમ નથી રાખતા ખેતીને શું કામ નિયમ એને ચોવીસ કલાક વીજળી શું કામ નહીં એને પૂરા પૈસા એ ભરી નથી શકતા તો એની આવક તમે વધારવાનું કેમ કંઈ કરતા નથી તમે એને પાણી ઇન્ડસ્ટ્રીને પૈસા લઈને આપો ખેડૂતને પણ પૈસાથી લઈને પાણી પોસાય એ ભાવ એને કેમ મળતો નથી ઇન્સ્યોરન્સ માટે તમે ખેડૂત જાય એટલે કોક ઉપર આધારિત નાની બજાર હોય કૃષિ બજાર એના ઉપર આધારિત રહેવાનું ન્યાના માણસો ઉપર આધારિત રહેવાનું છતાંય ઇન્સ્યોરન્સ ન મળે એને વાયા વાયા શું કામ એ પોતે જ સીધો જેમ શહેરના લોકો ઇન્સ્યોરન્સ લે જેમ પોતાનો ઇન્સ્યોરન્સ લે એના પાકનો ઇન્સ્યોરન્સ સીધો જ લે સીધો જ કંપની આરે ડીલ કરીને એનો અધિકાર મેળવી શકે એવી આવક વાળો ખેડૂત બનાવવો એ જરૂરી છે અને એનાથી બે ફાયદા થશે કે શહેરીકરણ પણ અટકશે શહેરોનો પણ વધારે સારો વિકાસ થઈ શકશે અને લોકો આજે દીકરી દેવી હોય તો પણ એમ કે તમારું કોઈ શહેરમાં ફ્લેટ હોય તો અમે આપીએ આ હદ સ્થિતિ પહોંચી ગઈ છે ત્યારે હું આહવાન કરું છું લોકશાહીમાં જે જેટલા જાઝા માથા તમારું માથું અને તમારો વિચાર જ્યાં સંઘર્ષ કરવાનો આવે જ્યાં તમારે લોકોના માથા જાજા દેખાડવાનો આવે ત્યાં પણ હરેક વ્યક્તિની જે આનો ભોગ બની રહ્યા છે એની હાજરી જરૂરી છે અને કામમાં હોય એકલા હોય ચાર જણ દુકાન ઉપર વાત કરતા હોય ત્યારે પણ આ વાત એને કરવી ખૂબ જરૂરી છે જેમ કોરોનામાં દુકાને ઊભા ઊભા વાત કરતા હતા અને સરકારે ઊંધે કાન થઈ એમ તમારો વિચાર સરકાર સુધી પહોંચે એટલે જાહેરમાં કે અંગત રીતે તમારી ચર્ચાઓમાં અને તમારી હાજરીમાં તમે ખાસ આમાં સહકાર આપશો એવી હું આ પાસઠ ટકા લોકો જે ખેતી ઉપર નિર્ભર છે જે નગરોમાં અને ગામડાઓમાં રહે છે એને હું વિનંતી કરું છું આ સાથે અમારું ફેસબુક એકાઉન્ટ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે કૃષક આંદોલન નવું જ એકાઉન્ટ અમે ખોયલું છે ફક્ત ને ફક્ત આંદોલનના હેતુથી ખોયલું છે એક કૃષક આંદોલન ફેસબુક એકાઉન્ટ અને ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ ઉપર આ પાસઠ ટકા લોકો નગરોમાં અને ગ્રામ ગ્રામ્ય જીવનમાં જીવે છે એ લોકોને જેને ખેતીની આવક વધારવી છે જે જાગૃત છે ખાસ કરીને આજના યુવાનો ખૂબ જાગૃત છે એ લોકોને હું વિનંતી કરું છું કે આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ સાથે તમે જોડાય અને ભવિષ્યમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે કાલથી વિછયાના તાલુકાના બધા ગામ લેવાનું ચાલુ કરીએ છીએ અમે ત્યાં સભા કરશું એના પહેલા અમે હરેક ગામડે જઈને અમારી પત્રિકાનું વિતરણ કરશું અને સભા કરી અને લોકોને જાગૃત કરવાનું અમારી ત્રણ સભાઓ વિછીયા તાલુકામાં છે આવી રીતના સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અમે આ આંદોલનને આગળ ધપાવવા માંગીએ